પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ધ એચ.બી. કાપડિયા ન્યુ હાઈસ્કૂલ છત્રાલ ખાતે યુફોરિયા સાંસ્કૃતિક સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ધ એચ.બી. કાપડિયા ન્યુ હાઈસ્કૂલ છત્રાલમાં તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસમી તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી યુફોરિયા સાંસ્કૃતિક સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું, જે એક આંતરગૃહ સ્પર્ધા હતી. આ ઇવેન્ટમાં ધોરણ ત્રીજી લઈને ધોરણ બારના વિદ્યાર્થીઓએ મહેંદી, ચિત્ર સ્પર્ધા, salad decoration, solo dance, singing, group dance, master અને મિસ પર્સનાલિટી, જોડી કમાલકી જેવી સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. આ સ્પર્ધામાં શિક્ષકોએ એમના હાઉસ ગ્રુપ સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વર્ષે સાંસ્કૃતિક સપ્તાહની થીમ દેશભક્તિ રાખવામાં આવી હતી. સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનું પણ આ કાર્યક્રમ સાથે સંકલન કરીને વિવિધ કૃતિઓ દ્વારા એકતા અને સહકારનો સંદેશ આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ પરંપરાગત નૃત્ય, સંગીત અને નાટક દ્વારા વિવિધ સંસ્કૃતિઓનું પ્રદર્શન કર્યું. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સહકાર, સંકલન અને સામૂહિકતા જેવા મૂલ્યોને જીવંત બનાવી ભવિષ્ય માટે એકતા અને સંકલનના મહત્વને સમજીને સકારાત્મક ભાવનાનું નિર્માણ કર્યું. આ સમારોહના સમાપનમાં શાળાના ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબે કહ્યું કે, આપણી શાળામાં સાંસ્કૃતિક સપ્તાહ તે સમય છે જ્યારે અમારા વિદ્યાર્થીઓ પોતાની સંસ્કૃતિ સાથે જોડાણ બનાવે છે અને સાથે અન્યની સંસ્કૃતિને પણ શીખે છે. આ એકતાની ઉજવણી છે, જે શાળાના મૂલ્યોમાં કેન્દ્ર સ્થાને છે. આ વર્ષના સાંસ્કૃતિક સપ્તાહની સફળતા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્વયંસેવકોના મહેનત અને ઉત્સાહનું પરિણામ છે. Deepmala News, Kalol.